મારું નામ મિલનભાઈ હરદાસભાઈ ભેડા છે. હું બાવળાવદર ગામનો રહેવાસી છું. અત્યારે હાલ પોરબંદર જોબ કરું છું એન્જિનિયરની. મારા ફાધર મધર બધા ગામડે રહે છે બાવળાવદર. તો અત્યારે ખેતીની લગતી જે પાક નુકસાન વળતરની સહાય આપવામાં આવે છે તેના માટે મંત્રી ગ્રામ પંચાયત દ્વારા સહી સિક્કા કરવામાં આવે છે. તો એ અત્યારે અમારા ગામ દ્વારા કોઈ સહી સિક્કા કરવામાં આવતા નથી, કેમ કે એ વેરા ઉઘરાવાને લીધે. હવે તમે જો વેરો ભરશો તો જ તમારી સાયન્સને સિક્કા બધું કરશું અમે. પણ અમે કીધું કે અમે આ ખોટો વેરો ભરશું નહીં. દર વર્ષે 180 રૂપિયા અમારે વેરો આવે એ અમે ભરીએ જ છીએ રેગ્યુલર. આગળું અમારું કોઈ પણ લેણું બાકી નથી. આ ચાલુ વર્ષનું લેણું બાકી છે એ અમે ભરવાની ના પાડી છે કે અમને જે સુવિધા મળતી નથી એનો અમે વેરો ભરશું નહીં. આ રજૂઆત અમે ટીડીઓ સાહેબને પણ કરી છે, મંત્રીબેનને પણ કરી છે. બેન એવું કહે છે કે જો ટીડીઓ સાહેબને સખત ના પાડેલી છે કે વેરો ના ભરે તો સાઇન સિક્કા કરવા નહીં. આની રજૂઆત ટીડીઓ સાહેબને કરી તો ટીડીઓ સાહેબે પણ ના પાડી કે વેરા ભરશો તો જ સાઇન થશે, નકર સાઇન નહીં થાય.
ગામમાં જે રીતે વેરો અટાણે 1000 કર્યો છે, સુવિધા કેવી છે અત્યારે?
હા, સુવિધામાં જો ગામમાં સ્ટ્રીટ લાઇટ છે પણ ડાયરેક્ટ હાલે છે, પીજીવીસીએલનું કોઈ મીટર કનેક્શન કે કાંઈ છે નહીં. પછી પાણી, અમે લોકો 30 વર્ષ પહેલાં વાડી વિસ્તારમાં રહી, અમે ક્યારેક નળ કનેક્શન માગેલું નથી, છતાં પણ અમારું નામ ગ્રામ પંચાયતમાં પાણીમાં ચડાવી દીધેલું છે. હવે એ અમને કહે કે તમે કઢાઈ આવો. હવે અમારી તો ફરજ બનતી નથી એને ચડાવેલું નામ કઢાવવાની, છતાં પણ પાણી વેરો માગે છે. તો અમે અત્યાર સુધી 180 રૂપિયા વેરો ભરતા હતા. હવે એની ખાસ પાણી વેરો નાખેલો છે કનેક્શન ના હોવા છતાં. સફાઈ ગામમાં ક્યાંય થતી નથી, છતાં સફાઈનો વેરો પણ લેવામાં આવે છે.
અટાણે જે પાણી વેરો તમે કયો છો એ પહેલાં કેટલો હતો, અટાણે કેટલો કર્યો?
હા, પહેલાં પાણી વેરો 20 રૂપિયા હતો ગત વર્ષ સુધી, આ વર્ષે 840 રૂપિયા જેવું નાખેલો છે.